હેલો, જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા મજામાં? તો આજે આપણે નવી recipe લઈને આવી ગયા છીએ, પંજાબી શાકને ટક્કર મારે એવી. આપણે આજે બનાવશું કાજુ લસણનું શાક. લસણ આપણે લઈ લીધું છે ઘરનું જ, લસણની સિઝન ચાલુ છે અત્યારે. તો સૌથી પહેલાં આપણે લસણને ફોલી લેશું. લસણને આપણે ફોલી લઈએ. નાના પહેલાં આપણે આખા લસણનો વીડિયો નાખ્યો તો સારો એવો ચાલ્યો, તો આપણે સારો એવું રિસ્પોન્સ મળ્યો, તો આપણને આ વિડીયોમાં પણ એવું આપી દેજો. તો માપ હું તમને કહી દઉં, માપમાં લસણ આપણે લીધું છે દોઢસો ગ્રામ અને કાજુ લીધા છે આપણે સો ગ્રામ જેટલા. લસણ આપણે બધું ફોલાઈ ગયું છે. આસાન રીતથી આપણા પાસે એક ટ્રીક છે, તમે જોઈ શકો લસણ આપણે ફોલાઈ ગઈ. લસણ આપણે ફોલાઈ ગયું છે તો આપણે કાજુને કરવાના છે બે ફાડા. આ રીતે બે ભાગ કરી નાખશું કાજુને આપણે. આપણે ગાંઠિયા લઈ લીધા છે, ગાંઠિયાને કરવાનો છે ભૂકો. તો ભૂકો આપણે સારો એવો થઈ ગયો છે. મિક્સર તો આપણે વાળી હોય નહીં, આ રીતના કર્યો તમે જોઈ શકો. મિક્સર કરતાં આમાં સારું, કારણ કે ટેલે આમાં છૂટું ના પડે, સારો એવો ભૂકો થઈ જાય, તમે જોઈ શકો. આપણે બે મોટી ડુંગળી લીધી છે, એની પણ ગ્રેવી કરવાની છે. તો ડુંગળી પહેલાં આપણે સોલી લઈએ. ડુંગળીને આપણે સુધારી લઈશું મોટી મોટી, કારણ કે ગ્રેવી કરવાની છે એટલા માટે વાંધો નહીં. ડુંગળી આપણે સુધારાઈ ગઈ છે, લઈ લઈશું આપણે ડબ્બામાં. સાવ ઝીણી કટલીને એકદમ ગ્રેવી જેવી થઈ જાય એવી. ડુંગળીની પણ આપણે ગ્રેવી થઈ ગઈ તૈયાર. એટલે થાળીમાં આપણે બહાર એને બે આપણે ટમેટા લઈ લીધા છે અને ત્રણથી ચાર જેટલા મરચાં લીધા છે, એને પણ આપણે સુધારીને ગ્રેવી કરવાની છે. ટમેટાને ડાયરેક્ટલી આપણે આમાં સુધારી લઈશું. ટમેટા ભેગી જ આપણે મરચાંને સુધારી લઈશું. ટમેટા અને મરચાંની ગ્રેવી વધી છે પણ એને આપણે કરી નાખી. ટમેટા મરચાંની ગ્રેવી પણ બનીને થઈ ગઈ છે આપણે તૈયાર, તમે જોઈ શકો છો. તો હવે આપણે કાજુને પલાળવાના છે, જેથી કરીને કાજુ આપણે સોફ્ટ થઈ જાય. તો આપણે ચૂલો પ્રગટાવી લઈશું. હવે ચૂલા પર કઢાઈને મૂકી દઈએ. હવે તો કઢાઈમાં આપણે તેલ નાખી દઈએ જોતા પ્રમાણમાં. પહેલાં આપણે ગરમ થાય પહેલાં હિંગ નાખી દઈશું આપણે.
ડુંગળીની પેસ્ટ. ડુંગળી બરોબર આપણે તેલમાં પાકવા દઈશું. ડુંગળી આપણે તેલમાં પાકે ત્યાં સુધી આપણે બનાવી લઈશું મસાલા. ટમેટાની ગ્રેવીમાં જ બનાવી લઈશું. એક ચમચી જેટલું ધાણા જીરું, જોતા પ્રમાણે હળદર, સ્વાદ પ્રમાણે મીઠું અને તીખાસ પ્રમાણે લાલ મરચું આપણે જે નાખવું હોય બે ચમચી જેટલું અંદાજ નાખી દઈ. મસાલો કરી નાખશું આપણે બધો મિક્સ. થોડુંક નાખી દઈશું સહેજ પાણી. મસાલો આપણે બનાવીને થઈ ગયો છે તૈયાર. ડુંગળી પણ સારી આપણે તેલમાં તમે જોઈ શકો પાકી ગઈ છે એકદમ, તેલ છૂટું એકદમ પડી ગયું માથે. જે આપણે મસાલો બનાવ્યો તેને આપણે ઉમેરી દઈશું. હવે તો મસાલો નાખીને ટમેટાની ગ્રેવી નાખીને આપણે બરોબર હજી પાકવા દઈશું. બાકી લોકેશન જોવો આપણું કેવું છે તમે જોઈ શકો છો. એ ટાટા સાયા લીમડાના ઝાડ નીચે આપણે recipe બનાવી છે. આ બાજુમાં સીમડાનું ઝાડ છે, ઓઠીઓ છે અને આ બાજુ ભેંસો આપણી છે. આ રીતના આપણે પ્રોગ્રામ કરી રહ્યા છીએ. મસાલો આપણે બધો પાકી ગયો, તમે જોઈ શકો છો તેલ બધું માથે આવી ગયું, ચોટા પણ મંડ્યું છે. તો આપણે લસણ લીધું હતું વાટકો ભરીને, લસણને આપણે ઉમેરી દઈશું અને તેલમાં પાકવા દઈશું. કાજુ રાખ્યા તો એને નાખી દઈશું. પલાળવાનું મેન કારણ એ જેથી કે સોફ્ટ થઈ જાય અને મસાલો એમાં ચડી જાય. ડાયરેક્ટ આપણે નાખી તો પણ ચડી જાય, જેથી કે પલાળીને મસાલો સારો આપણે કાજુમાં ચડી જાય. લસણને કાજુ નાખી દીધા છે આપણે. થોડીક વાર તેલમાં પાકવા દઈશું જેથી કે મસાલો બધો ભરી જાય કાજુમાં લસણમાં. તો આપણે થોડીક વાર એમને પાકવા દઈશું, પછી થોડુંક જરૂર પ્રમાણે પાણી ઉમેરશું. તો થાળી ઢાંકીને આપણે બેથી ત્રણ મિનિટ એમને પાકવા દઈશું મસાલા સાથે કાજુ અને લસણને, પછી પાણી ઉમેરશું. શાકમાં માં સારો મસાલો આપણે ચડી ગયો છે, તેલ પણ ઉપર આવી ગયું. તો હવે પાણી ઉમેરી દઈએ આપણે જોતા પ્રમાણમાં જોવે એ મસાલો બનાવે તેવી રીતે આપણે વાટકામાં પાણી લઈ લીધું છે. શાકને બરોબર આપણે ચડવા દઈશું. શાક બસ આપણે ચડવા જ આવ્યું છે. હવે ગાંઠિયાનો ભૂકો લીધો હતો અને નાખી દઈએ હવે, જેથી કરી સારી એવી ગ્રેવી ઘાટી આપણી થઈ જાય. ભૂકો નાખીને આપણે હલાવી નાખીશું શાકને. ગાંઠિયાનો ભૂકો નાખીને પાંચ મિનિટ આપણે શાકને રહેવા દઈશું, જેથી કરીને સારી આપણી ગ્રેવી થઈ જાય. શાક આપણે બનીને થઈ ગયું તૈયાર. નીચે ઉતારી લઈશું આપણે શાકને. આપણે થાળી બનાવી લઈશું.
અરે આપણે આવી ગયા છે રોટલીને રોટલા. અરે લઈ લેશું છાશ. આજની recipe લસણ ને કાજુ ગાંઠિયા શાકને આપણે બનીને થઈ ગઈ છે તૈયાર. સાથે રાખતા બાજરીના રોટલા અને છાશવાળી આપણો પ્રોગ્રામ હતો. આજની recipe તમને સારી લાગી હોય તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં અને આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો.